ગોતવા જાઓ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો હરિભક્તો ને હાથ વગો છે પ્રેમ ઘણી ઘણી બધી વાત કરી છે પણ એક સંતો ની જયારે હાજરી છે શરણોમાં બીજું શું કરીએ અમે એક પ્રસંગ મને સ્વામી બહુ ગમે છે બાબુ સાંભળજો કોઈ ડિગ્રી થી તમે કરોડપતિ થઈ જાવ ખોટી વાત છે મારા દીકરાનું ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી દઉં અને મોકલી દઉં જર્મનની કોઈ કોઈ સારી કોલેજમાં મોકલી દઉં એન્જિનિયર બનાવી નાખું તો એ કરોડપતિ થઈ જાય ખોટી વાત છે કૃપા એક બહુ મોટું મંદિર હતું સાંભળજો નાનો પ્રસંગ એક છે એટલે ખાસ અને અહીંયા ગમે એવો છે આખું ડોનેશન ઉપર આખું મંદિર ચાલતું થતું અને સ્વામીજી બનવું એવું એની અંદર એક નવા ટ્રસ્ટીઓ આવ્યા સંચાલન સારું થતું પણ અંદર એક ઘંટ જે વગાડતો હતો ને એક કર્મચારી હતો અને જ્યાં આરતી શરૂ થાય અને સ્વામીજી એ આરતીમાં એટલો માણસ ખોવાઈ જતો હતો ઠાકોરમાં ક્યારેક ક્યારેક તો ધૂનમાં એટલો બધો મગ્ન થઈ જાતો તો કે પોતાનો હાથ લાગ્યા કરતો લોહી છે કોણી સુધી ધારા ઉઠાતી એટલો એ ઠાકોર ની મૂર્તિ લીન થતો થઈ માણસ જેટલા માણસો આરતી ટાણે ભગવાન સામું જોતા હતા ને એટલા આની સામુ જોતા હતા ભાઈ ભાઈ આની મોજ મેં પેલા કીધું ને કે મોજ છે થાક નથી લાગવા દેતા આજે યોગા કરે છે એ રામદેવ બાબા એટલી ઘડીએ નો કરીએ કે ભલે હરિદ્વાર રહે છે પૂછ્યું ને આ એટલું આમ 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 કરીએ કે ઈ થઈ જાય આグルજા આ મોટા મોટા યોગા છે આ દેશની કલા એ મોટા મોટા યોગા છે આ ગાતા હોય બોલતા હોય આપણે કાય કરવું ના પડે ને આ છે રોજ થાય મને રામદેવરાજી બરત ગમે છે આમ તો ઈ જ આમ કરતાય એ બસ એનો હરિદવારમાં આયા આશ્રમ હમણાં એક જગ્યાએ પ્રોગ્રામ જોયો બાયું બેઠી બેઠી નખ ઘસ્યું મેં બેનો શું કરો તો એ કે ભાઈ નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય હું આ કહો બીજું હું બધું બેનું નખ ઘસ્યું થયું એક બેન તો આમ બેઠા હતા આમ બેન તમે કેમ નખ નથી ઘસતા કે ભાઈ મારે વધારે ઘસાઈ ગયા મુશું મળી ઉગવા નો ફાવે ધંધો નો કરાય ડો બાકી ઘણા ના કેટલા ની અઘરામ અઘરી બીમારીઓ મટાડી છે મહાપુરુષ આ દેશના આયુર્વેદિક ઋષિઓ આ સંશોધન કર્યા છે પતંજલિ નું મોટા મોટી ઋષિ નું ગ્રંથ છે આખું પણ ફાવે તો કરાય બાકી કઈ ભગવાન શરીર તોડી નાખવા થોડું આપ્યું ઘણા તો રોડામાં આમ આંટી ઉથડા પીડ્યા હોય એટલે આમ ન હોય આનું આસન હોય ક્યાંય ટીવી તો ટીવી આમ આમ કર નાખ્યા નહીં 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 ગજબ કરે આ માણસ આરતીમાં એટલો બધો ખોવાઈ જાય અને આ માણસ એને લીધે એમ કહેવાય બીજા માણસો પણ એટલા મગ્ન બનતા હતા ટૂંકી વાત લઈ લો પ્રસંગ તો બહુ મોટો છે સમય જાતા નવા ટ્રસ્ટીઓ આવ્યા અને એણે કાયદો કર્યો કે આપણા જેટલા કર્મચારીઓ છે એ તમામ ભણેલા હોવા જોઈએ અભણને કાઢી નાખો ભણેલાની ભરતી કરો એમાં માણસને સ્વામીજી બોલાવે છે ઓફિસમાં બોલાવ્યા ને કીધું કે ભાઈ તું કેટલું ભણેલો છો તારું સર્ટિફિકેટ લાવ્યો છો કઈ ના બાપા ગરીબ માણસનો દીકરો મેં નિશાળનું પગથી હું નથી ચીડ્યો નિશાળ મેં નથી જોયું મને અક્ષર જ્ઞાન નથી તો તારો હાલે અત્યાર સુધીનો પગાર

આરતીમાં કોઈ મજા નથી આવતી ઓલા જે માણસો રોજ આરતીમાં આવતા તેવા સાત આઠ કરોડપતિ માણસો હતા એને ટ્રસ્ટીઓને કીધું કે ભાઈ ઓલો રોજ આરતી કરો આ જે ઘંટ વગાડતો હતો ઝાલર વગાડતો હતો એ માણસ ક્યાં ગયો કે ભાઈ અભણ હતો એને મેં કાઢી નાખ્યું ઓ એનું સરનામું આપશો મને સરનામું આપ્યું એક જ ગુણ હારો હતો નારાયણની ભગવાનની આરતીમાં મગ્ન થાવા પરતો ગુણ હતો તો ગરીબ માણસ ને શેવાડે ઝૂપડું હતું ને ત્યાં સાત મરસીડી ઉભી રહી ક્યારેક ક્યારેક અમને અમારી જાત ઉપર મારા પોતા ઉપર થાય કોણ બોલાવે દાડીએ ન બોલાવે કોઈ શું આવે ના જા કૃપા વર્ષે છે ત્યારે જે બોલી મીઠું લાગે અમે તો બીજું કઈ સંતો પાયા નથી માગતા બસ આવીને આવી કૃપા અમારા ઉપર વરસાવતા રહે છે મારા ગુરુની કૃપા ગુરુ વગર ખોટું છે તમે પકડ્યા છે એ મુકતા ગુરુ નહીં ગુરુ શું ના કરી શકે

તને એટલી શરમ લાગે છે ને કે મંદિરે આવું તો આને એમ થાય કે હું નોકરી નોકરી માટે આવતો એવું લાગે ને કે હા એક કામ કરીએ મંદિરની સામે એક જગ્યા ખાલી પડી છે એ મારા સર્કલ માં કોઈ મિત્ર છે એ જગ્યા અમે આઠે જણા લઈ લઈએ અને ત્યાં તને એક દુકાન બનાવી દઈએ એટલે ટ્રસ્ટીઓને ખબર પડે અહીં તારી દુકાન થઈ તું વેપાર કરે છો હવે તારે નોકરીની જરૂર નથી પછી તો મંદિર આવીએ કે આરતી કરવા તો આવીએ લઈ દે છે રાહે બેઠા છે આ ને આ ધંધો આપણે કરવો કોક કોને કોકને ને એ મોકલી દે છે કે તમે આમ કામ કરો અથવા તો એક નવું કામ તમારી એવું ઉભું થાય અથવા તો સમાજ તમારી પાસે એક નવું કામ માગશે કે આ વખતે તમે મને એટલું કામ આપો એક દુકાન માલી બે દુકાન થઈ બે માલી સાત થઈ એમ કરતા કરતા એક સારી આવી કંપનીના ના ઈ માલિક બી આઠે જણા સાત ઓલા આઠમો આ માણસ અભણ પણ ચેરમેન ઈ બન્યો કંપની નો એવી ફેક્ટરી કંપની નાખી ઓફિસે હવે તો મર્સિડીઝ લઈને દર્શન આવે આરતી પણ ધૂન હજી ઈ નહીં ધૂન નો મુક્તા નગર મરી ગયા ઈનો ઈજ ભાવ પછી તો હમું થા કમ કરો મે વાહ મારો બા હાલી ના આવતો તો તારી નોકરી કરતો તો હવે મર્સિડીઝ લઈને આવો છો અને ઘટના હવે બને છે સાંભળજો મૂળ મુદ્દો હવે છે આખી વાતના પ્રાણ હવે છે ઈ મંદિરનો જીર્ણો થાર આવ્યો સાંભળજો દાતાઓ આ ટ્રસ્ટીઓ બધા શેઠ પાસે ગયા હવે આ પાસા નવા ટ્રસ્ટી છે બધાએ શેઠ ભાઈ ક્યાં કારણ કે કંપની બાજુમાં મંદિરની માણસને ખબર આવ્યા કહો કે કે ટ્રસ્ટીઓ આપને મળવા આવ્યા છે હા પણ સદગુરુની કૃપા થાય ત્યારે વિવેક વધવો જોયે જડતા ના આવવી જોઈએ નિત્ર જે ટ્રસ્ટીએ કાઢી નાખેલા હતા એ જ મંદિરના ટ્રસ્ટીઓ આવ્યા આવ્યા વાકા ને આમ નહીં બિલકુલ નહીં આ માણસ જેના મારા જબલા લેતો વિવેક થી પાણી પાયું બેસાડ્યા ચા પાણી પાયા બોલો બાપાસ કેમ પધાર મને કીધું તો હું આવત ન્યા કેમ ધકો ખાધો તમે કે ના સે અમારે જ આવવું જોઈએ ને તમને થોડું કહેવાય ત્યાં તમે તો આરતી માં રોજ આવો છો હા આરતી માં રોજ આવો છો શું હતું કહો ને કે મંદિરનો જીર્ણોધાર કરવો છે શેઠ એટલે આપના પાસે ડોનેશન માટે આવ્યા મારા માટે ડોનેશન માટે આવ્યા એ માણસ રૂમમાં ગયો હરીના ફોટા જોઈને ખૂબ રોઈ લીધું વાહ મારા બાપ તારા મંદિરમાં નોકરી કરતો હતો આજ તે મને અવડો બનાવ્યો તારા મંદિર કરી એક હું આજ તે મને લાયક બનાવી દીધો મોઢું ધોઈ આહુડા ખર્ચો તમારે જે હોય બીજા ડોનરો ઘણા છે તમે ચિંતા કરતા ને બીજી કઈ અને તમને જે તમે તમને ઉગે એટલું વધારે નહીં તમ તારે તમારો જેટલો ને એટલો બાકી તો બીજા ડોનરો છે ત્યારે ફરી વાર આ આહુડા આવી ગયા કે બીજા ડોનરો હોય તો મંદિર નું બીજું કામ તમારે કરવું કરજો સાહેબ આપણને કોઈક આપણે હમણાં આંગળી સીંધે ને ત્યારે આંગળી તમને બીજું કોઈ નથી સિંધાવતી ભગવાન સિંધાવે છે કે આને ચેક કર્ય તો આને મેં એટલું આપ્યું છે પણ ત્યારે એમ કી દે કે હે ભગવાન એકદી કાંઈ નહોતું આ તે મને દાતા બનાવી દીધો છે એ તક હું જાવા નહીં દઉં હું ઝડપી લઈશ આ માણસ એટલું બોલ્યો કે જીર્ણોધાર તો મારા ખર્ચે જ થશે હું આઠે આઠ લાખ રૂપિયા એકલો આપીશ આમાં તમારે કોઈ દાતા નથી લેવાના મેનેજરને બોલા એમ કીધું કે ચેક તૈયાર કર ચેક તૈયાર થયો એટલે પાછા ટ્રસ્ટી ઉતાવળા બહુ ધર્દીને ચેક લઈ લીધો ને શેષને કાલ્યો પેન સહી કર નાખો એને કે હબ સહી કરાવી નાખ્યા આ સોગડિયું બદલાય પહેલા એમ જો સહી કરી ગયો એ માણસ રોઈ પીડ્યો કે બાબા માફ કરજો હું અભણ છું મને સહી કરતા નથી મેનેજર આવે છે પેડ લાવે છે અંગૂઠો બોળે છે અંગૂઠાની સાફ ચેક મારે કરે છે મેનેજર સહી

તો હવે અહીંયા પગ્યો છું આ અરે કે શેઠ તમને અક્ષર જ્ઞાન નથી અભણ છો હાવ ઠોઠ છો નિશાળે નથી ગયા સતાય જો તમે અવડી પ્રગતિ કરી છે તોય તમે અવડી મોટી ઇન્ડસ્ટ્રીઝના માલિક બન્યા હે શેઠ તમે ભણ્યા હોત તો કેટલી પ્રગતિ કરી હોત બોલો કે હજી તમારા મંદિરમાં ઘંટ વગાડતો હોત નહીં ક્યાં નહીં માટે તેરી કૃપા બિના નહીં લે એક શ્વાસ દયા છે તનુ તનુ આ જે કાંઈ થાય છે એ સદગુરુની કૃપાથી લેર થાય છે